હેલો ફ્રેન્ડ્સ, હું શ્વેતા મેવાડા આજે Swaad Seriesમાં તમારા માટે શિયાળામાં ગરમા ગરમ ખવાય એવો બદામનો હલવાની રેસીપી લઈને આવી છું. તો મિત્રો, એકદમ સરળ અને ફટાફટ બની જશે અને આ હલવો નાના મોટા સૌને ખૂબ જ ભાવશે. તો ચોક્કસથી આ રીતે ટ્રાય કરો, એકદમ પરફેક્ટ મેજરમેન્ટ સાથે. અહીંયા આગળ બદામ મેં બસો ગ્રામ જેટલી લીધી છે. ત્યારબાદ અહીંયા આગળ ખાંડ લીધી છે એક કપ જેટલી. ત્યારબાદ અહીંયા આગળ દૂધ લીધું છે સાડી સાતસો એમએલ જેટલું. દૂધ તમે વધતું ઓછું કરી શકો છો. ફૂલ ફેટ દૂધ લીધું હોય તો થોડું ઓછું નાખશો તો પણ ચાલશે. ત્યારબાદ અહીંયા આગળ ઘી લીધું છે એક કપ જેટલું. કેસર લીધું છે. અહીંયા આગળ દૂધની અંદર કેસર પલાળી દીધું છે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. અને ઇલાયચી પાવડર લીધો છે. તો સૌથી પહેલાં આ રીતે બદામને સરખી રીતે ધોઈ અને ગરમ પાણીમાં આપણે આખી રાત પલાળી રાખીશું. જ્યારે આખી રાત પલળીને તમારી બદામ તૈયાર થઈ જશે, એકદમ ફૂલીને સરસ થઈ જશે સવાર સુધીમાં. અને ઉપરથી તમે જોઈ શકશો કે આવી રીતે બધા જ આપણે છોતરા કાઢી અને બદામનો ઉપયોગ કરવાનો છે. બદામ અહીંયા આગળ બધી જ મિક્સરમાં આપણે ઉમેરી દઈશું અને એની સાથે બે કપ જેટલું દૂધ ઉમેરીશું. જે આ મિત્રો, અહીંયા આગળ બદામની અંદર ખૂબ જ પ્રમાણમાં પોષક તત્વો રહેલા છે. વિટામિન ઈ અને બી ટ્વેલ્વથી ભરપૂર છે આ બદામ, તો એનો હલવો પણ એકદમ હેલ્ધી બનશે. તો તમે જોઈ શકશો દૂધ નાખ્યા પછી પણ એકદમ ટેક્સચર આપણું જાડું અને ઘટ રહેશે, એટલે એ પ્રમાણે તમારે એને પીસી લેવાનું છે. ત્યારબાદ અહીંયા આગળ એક પેનમાં આપણે એક કપ જેટલું ઘી મૂકીશું. ઘી ગરમ થાય ત્યાં સુધી અહીંયા જોઈ લઈએ. આપણે જે પીસેલું મિશ્રણ છે તેને આવી રીતે ઘીની સાથે તમારે બરાબર રીતે મિક્સ થાય એ રીતે કન્ટિન્યુઅસ હલાવતા એને કલર ચેન્જ થાય ત્યાં સુધી અને ઘી બધું જ અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી તમારે આ હલવાને આવી રીતે ગરમ કરતા રહેવાનું છે અને કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે. મિત્રો, આ બદામ અહીંયા આગળ બદામના હલવામાં આપણે એટલું ખાસ યાદ રાખવાનું, જ્યારે પણ તમે બનાવો ત્યારે જાડા તવાવાળું વાસણ લેશો અને એકદમ ધીમા તાપે આપણે આ હલવાને શેકવાનો છે, જેથી કરીને એની એકદમ જે ટેસ્ટ હોય છે તે એકદમ સરસ આવે છે. અને બધું જ ઘી અહીંયા તમે જોઈ શકો છો એકદમ અંદર જતું રહ્યું છે અને આપણી જે આ બદામની પેસ્ટવાળો માવો જે છે તે એકદમ ફૂલીને પણ સરસ રીતે ડબલ થઈ ગયો છે. કલર ચેન્જ થાય ત્યાં સુધી તમારે આને હલાવતા જ રહીશું અને એની સરસ એક સુગંધ પણ આવશે. અને આ હલવો આવી રીતે શાંતિથી શેકવાથી એકદમ ફરસો, ખાવામાં એકદમ ટેસ્ટી પણ બને છે. તો ચોક્કસથી ટિપ્સ યાદ રાખશો, જ્યારે પણ તમે આવો હલવો બનાવતા હોવ ત્યારે ગેસની ફ્લેમને ધીમી રાખવી અને જાડા તવાવાળું વાસણનો ઉપયોગ કરવો.
આવી રીતે તમે જોઈ શકશો એકદમ કલર ચેન્જ થઈ જાય. ત્યારબાદ આપણે હુંફાળું દૂધ લેવાનું છે અને તેને ધીરે ધીરે ઉમેરતા જવાનું છે ને આવી રીતે મિક્સ કરતા જવાનું છે. બધું દૂધ એકસાથે નહીં ઉમેરીએ, જેથી કરીને આવી રીતે કન્ટિન્યુઅસ હલાવવાથી બધું દૂધ પણ મિક્સ થશે અને અંદર વચ્ચે ગાંઠા પણ નહીં પડે. તમે જોઈ શકશો દૂધ ઉમેર્યા પછી તરત જ આપણું આ મિશ્રણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ત્યારબાદ અહીંયા આગળ કેસરવાળું દૂધ પણ આની અંદર ઉમેરી દઈશું, જેથી કરીને એનો ટેસ્ટ અને ફ્લેવર આ બદામના હલવામાં અંદર મિક્સ થતો જાય. હવે તમે જોઈ શકશો જ્યાં સુધી ફરીથી આ મિશ્રણ ઘટ ના થાય અને ઘી છૂટું ન પડે ત્યાં સુધી એને આવી રીતે તમારે કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે. અને ત્યારબાદ તમે જોઈ શકશો પંદરથી વીસ મિનિટ પછી આ મિશ્રણ એકદમ ફરીથી ઘટ બની જઈ જશે અને ધીરે ધીરે અહીંયા આગળ ઘી છૂટું પડવા લાગશે. અંદર ઉમેરેલું ઘી અને બદામમાં પણ અંદર ઓઇલ રહેલું હોય છે, એટલે જે જ્યાં સુધી છૂટું ન પડે ત્યાં સુધી તમારે શીરાને આવી રીતે હલાવતા રહેવાનું છે અને ગરમ કરતા રહેવાનું છે. બનાવવામાં ખૂબ જ વાર લાગે છે મિત્રો, પરંતુ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને શિયાળામાં ખૂબ જ હેલ્ધી છે આ હલવો. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો આ રીતે બનાવવાનો, બધાને ઘરનાને ખૂબ જ ભાવશે. હવે આ અહીંયા આગળ ફરસો તમારો શીરો એકદમ છૂટો પણ પડી ગયો છે, તો એક કપ જેટલી ખાંડ અંદર ઉમેરી દઈશું અને બરાબર રીતે ફરીથી આપણે મિક્સ કરી લઈશું. ખાંડ ઓગળે અને બરાબર રીતે ફરીથી ઘી છૂટું ન પડે ત્યાં સુધી તમારે ફરીથી આ હલવાને આવી રીતે મિક્સ કરતા રહેવાનું છે. ખૂબ જ લાંબી પ્રોસિજર છે, પરંતુ એકદમ સરળ અને ચોક્કસ આ ટિપ્સથી તમે બનાવશો તો એકદમ સરસ તમારો આ હલવો બનીને તૈયાર થઈ જશે. હવે તમે જોઈ શકશો પેનની અંદરથી ઘી છૂટું પડી ગયું છે અને હલવો પણ આપણો એકદમ સરસ છૂટો થઈ ગયો છે. તો તૈયાર છે તમારો આ બદામનો હલવો. આ હલવાને તમે ગરમા ગરમ પીરસી શકો છો અથવા તમારે બદામના હલવાને સવારે નાસ્તામાં પણ તમારે ખાવો હોય તો ખૂબ જ સરસ છે. બાળકોને પણ ખૂબ જ સારો છે, એટલે તમે ચોક્કસથી બનાવીને ખવડાવજો. હલવાને આવી રીતે ઉપરથી બદામ અને પિસ્તાની કતરણથી આપણે સર્વ કરીશું. તો આ રેસીપી તમને કેવી લાગી ચોક્કસથી જણાવજો. નવી રેસીપી સાથે ફરી મળીશું. આભાર.